तो हेलो दोस्तों, मैं हूँ mitlo और मेरे ब्लॉग में तुम लोग का स्वागत है। और मैं बकरियां चराने आ गया हूँ। તો આપણે બોકડા ચારવા આવી ગયા છે, ચારવા. અને બોકડા ચારે મેરે બધા બોકડા જ ચારે છે. જુઓ, એ બહુ લોકેશન ખતરનાક છે એમ. તો બોકડા ચારવા હાથે આપણે ફરવાનો જો ટાઈમ પાસ બી થઈ ગયા, આખો દાડા મોબાઈલ દેખવાનું નહીં યાર. જો આપણે આજે પહેલી વાર બોકડા ચારવા આવ્યા છે એટલે મજા આવે છે. મજા આવે છે વાત અલગ છે, પણ મચ્છર કરડે ને ભૂકા કાઢી નાખે એમ. એટલે જરીક મજા બી લેવાનો, મચ્છર બી કરડે જરીક યાર, એને બી ભૂખ લાગે, બોકડાને ભૂખ લાગે એટલે લાયા, આપણને ભૂખ લાગે તો આપણું ખાઈ લઈએ, મચ્છરને ભૂખ લાગે જાય કં, એટલે આપણા જરીક લોહી બોહી પીવાડવાનું, એને એન્જોય બિન્જોય કરવાનો. એ ડાયલોગ માર છોકરી, ડાયલોગ મારને લગા, એક ડાયલોગ માર.
हाय, हम पहली बार बकरे चारने के लिए आया है।
<laughs> हाँ, समझ गयो ना? ए कालू, तू मार डायलॉग, कुछ भी, कुछ भी डायलॉग मार। આ દાડો આ કે આને કેને ડાયલોગ નહીં મારે યાર. ડાયલોગ માર છોરી, અરે ડાયલોગ માર, તું પણ ડાયલોગ માર.
हम बोकरे चारने आए।
हम यहाँ कूदने आ गए।
हम अभी आए हैं। हम अभी आए। ये बोकड़ा चाल रहा है।
चाल रहा है, ये बोबड़ा है। <laughs> ये साला गूंगा बोबड़ा है। <laughs> ये नहा के बिना आया है। <laughs> और ये मेरी बोकड़ी है ना, वो સારું સારું ખાવા જોતી है. ભૂંડું ભૂંડું ખાવા પસંદ નથી આવતું એને. <laughs> આ ધોળી કાળા પેટની છે પણ.
લોકેશન જો.
હા, ઓલી લોકેશન કેવું ખતરનાક એમ, બ્યુટીફુલ બ્યુટીફુલ. તો બોકડાના ડોબા પણ ચારવા જવાનું. ડોબા ચારે ને તો મોટા મોટા મચ્છર કરડે, બોકડા ખાય તો ઓછા ઓછા. અને આપણે હવે મારા બોકડાને આપણે ત્યાં લઈ જવાની જરૂર છે, ખાતા નથી બરાબર, એટલે આપણે જઈએ. ચાલો. ચાલો.